પહેલાં આપણે ત્રણ લીંબુનો રસ કાઢી લઈશું. હવે આ લીંબુના રસને થાળીમાં એડ કરીશું. આ જ માપથી ચાર કપ શુગર એડ કરી દઈએ. હવે તેને થાળીમાં પાથરી દઈશું. આપણે અત્યારે નમક એડ નહીં કરીએ, પાવડર બનાવતી વખતે આપણે એડ કરીશું. આ premix તડકામાં સૂકવવાનું નથી, તેને પંખા નીચે જ સૂકવવાનું છે. જો તડકામાં આપણે સૂકવીશું તો ખાંડ ઓગળી જશે. હવે ત્રણ દિવસ પછી ચમચીની મદદથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને પાછું ફરી બે દિવસ રાખી દઈશું. સરસ સુકાઈ જાય પછી તેને ગ્રાઇન્ડ કરીશું. હવે સરસ સુકાઈ ગયું છે, તેને બ્લેન્ડ કરી લઈએ. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. હવે આ પ્રીમિક્સમાંથી આપણે ત્રણ અલગ અલગ શરબત બનાવીશું. તેને ત્રણ અલગ અલગ બાઉલમાં એડ કરીશું. હોસ્ટેલ કે પીજીમાં રહેતા બાળકો સરળતાથી આ પ્રીમિક્સમાંથી શરબત બનાવી શકે છે. પહેલાં આપણે લીંબુ શિકંજી બનાવીશું. અડધી સ્પૂન સંચળ પાવડર, અડધી સ્પૂન ચાટ મસાલો, અડધી સ્પૂન શેકેલું જીરું પાવડર એડ કરીશું. તકમરિયાને મેં બે કલાક પલાળીને એક દિવસ ધૂપમાં સૂકવી દીધા હતા, તે બે સ્પૂન એડ કરીશું. તેને મિક્સ કરીશું. રેડી છે લીંબુ શિકંજી premix. હવે આપણે ગુલાબ શરબત premix બનાવીશું. હવે આપણે એક કપ ગુલાબની પાંદડી લઈશું સુકાઈ ગયેલી, તેને ગ્રાઇન્ડ કરીશું. એક કપ સુકાઈ ગયેલી પાંદડી સાથે એક કપ લીંબુ premix લેશું. હવે આ બંનેને મિક્સ કરી દઈશું. તૈયાર છે ગુલાબ શરબત premix. તમે જોઈ શકો છો, ત્રણેય premix રેડી છે. હવે આપણે પહેલાં શિકંજી બનાવીશું. હવે તેમાં બે સ્પૂન શિકંજી premix એડ કરીશું. હવે તેમાં થોડું પાણી અને આઈસના ટુકડા એડ કરીશું.
તમે જોઈ શકો છો, બે જ મિનિટમાં લીંબુ શિકંજી તૈયાર છે. હવે આપણે લીંબુ શરબત બનાવીશું. હવે બે સ્પૂન લીંબુ premix એડ કરીશું. તેમાં થોડું પાણી અને બરફ એડ કરીશું. રેડી છે લીંબુ શરબત. હવે આપણે ગુલાબ શરબત બનાવીશું. હવે તેમાં ગુલાબ premix એડ કરીશું. પાણી એડ કરી તેને બે ત્રણ મિનિટ રેસ્ટ આપીશું, જેથી ગુલાબનો સારો કલર અને ટેસ્ટ આવી જાય. હવે તેને ગરણીથી ગળી લઈએ. હવે તેમાં બરફના ટુકડા એડ કરીશું. તૈયાર છે ગુલાબ શરબત. આ પ્રીમિક્સને એરટાઇટ બોટલમાં ભરવાથી લાંબા સમય સુધી સારું રહે છે. રેડી છે ઉનાળામાં ઠંડક આપે તેવા શરબત.